વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે સમાચારમાં. હવે આગળ વાત કરીએ તો અમદાવાદના શાહીબાગ વિસ્તારમાં ગણતંત્ર દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. શાહીબાગ સ્થિત પોલીસ હેડક્વાર્ટર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે રાષ્ટ્ર ધ્વજવંદન કર્યું. પ્રજાસત્તાક દિવસના અવસરે ફરજ પ્રત્યે ઉત્તમ કામગીરી કરનાર પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સન્માનિત કર્યા. આ ઉજવણી દરમિયાન શિસ્તબદ્ધ પરેડ પણ રજૂ કરાઈ. જુઓ આ અહેવાલ.
કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ફરજ પ્રત્યે નિષ્ઠા અને ઉત્તમ કામગીરી કરનાર અનેક પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત પરેડ કમાન્ડરના નેતૃત્વ હેઠળ કુલ બાર ટીમો દ્વારા શિસ્તબદ્ધ અને દમદાર પરેડ રજૂ કરવામાં આવી હતી, જેને ઉપસ્થિત અધિકારીઓ અને મહેમાનોએ સરાહના આપી.
જે ભારતના સત્તરમાં પ્રજાસત્તાક દિવસ છે, આ બદલ હું સૌથી પહેલાં તો આપ સભીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું. આજે આપણે સંવિધાનના નિર્માણ નિર્માણ જે કર્યા છે, જે ફ્રીડમ ફાઇટર્સે બધી કુરબાની આપીને સંવિધાનના નિર્માણ કર્યા છે, એ બદલ આપના સારી સારી રીતે સિસ્ટમ ચાલી રહ્યો છે, એ ઘડવૈયાઓનો પણ આપણે ખૂબ જ નમન કરીએ. આ પોલીસના ahmedabadના કામગીરી જોઈએ તો તમે તાજેતરમાં જ એક યુરોપિયન ઓર્ગેનાઇઝેશન છે નમ્બીઓ, જેને ahmedabadને ભારતનો સૌથી સેફેસ્ટ સિટી જાહેર કર્યું છે. એટલે આપણે કહી શકીએ કે અહીંયા જે પોલીસની કામગીરી છે એ પ્રશંસનીય ગણી શકાય.
પોલીસ વધુ સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમ લેવલે ઉપલબ્ધ છે. આ ઉપરાંત સરકારના વિવિધ પ્રોજેક્ટ હેઠળ અંદાજે ચાર હજાર સીસીટીવી કાર્યરત છે.
લોક ભાગીદારીથી જે સીસીટીવીનો કામ ખાસ થયો છે એ પણ એમાં ખાસ કોન્ટ્રીબ્યુશન છે. આપણે ચોવીસ હજારથી વધારે સીસીટીવી લોક ભાગીદારીથી લોકોએ લગાયા છે અને એની ત્રણ હજારથી વધારે સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન લેવલે પણ આવી રહી છે અને આપણે કંટ્રોલ રૂમમાં પણ આવી રહી છે. આ સિવાય ચાર હજાર લગભગ જેટલા સીસીટીવી સરકારના જુદા જુદા પ્રોજેક્ટ હેઠળ છે.
એટલે એના સેફેસ્ટ સિટી બનાવવામાં આ સીસીટીવીનો ખાસો યોગદાન કહી શકાય. આપણા તમામ જે પોલીસ છે, બ્રાન્ચો છે, ક્રાઇમ બ્રાન્ચ છે, સાયબર ક્રાઇમ છે, એ બધી જ વ્યવસ્થિત રીતે કામગીરી કરી રહી છે. એટલે કહી શકીએ કે આપણે પોલીસની કામગીરીથી સંતોષ છે. તેમ છતાં એ કેવી રીતે ઓર ઇમ્પ્રૂવ થાય એના માટે આપણે સતત પ્રયાસમાં રહીએ.
ક્રાઇમ બ્રાન્ચ, સાયબર ક્રાઇમ સહિત તમામ પોલીસ શાખાઓ સુવ્યવસ્થિત રીતે પોતાની ફરજ નિભાવી રહી છે. ahmedabad પોલીસની કામગીરીથી સંતોષ વ્યક્ત કરતા પોલીસ કમિશનરે જણાવ્યું કે શહેરની સુરક્ષા વધુ મજબૂત બનાવવા સતત પ્રયત્ન ચાલુ રહેશે.
ahmedabadમાં સિત્યોતેરમાં જે પ્રજાસત્તાક દિવસ છે, જેને લઈને ahmedabad પોલીસ કમિશનર દ્વારા આજે ઉજવણી કરવામાં આવી છે અને ફ્લેગ ઓફ કરવામાં આવી છે. અત્યારે તમે મારી પાછળ દ્રશ્યોમાં જોઈ શકો છો કે પોલીસ જવાનો દ્વારા પરેડ સાથે સાથે જે તેમને જે કાર્ય કામગીરી કરી હતી તેને લઈને Ahmedabad police commissioner G S Malik દ્વારા જે સન્માનિત કરવામાં આવે છે, જે ફ્લેગ ઓફ કરવામાં આવે છે, જે ત્રિરંગો છે તે ahmedabad પોલીસ કમિશનર દ્વારા જે તિરંગો છે તે લહેરાવવામાં આવે છે અને એક સ્પીચ આપીને અને એમાં પણ એવું પણ જણાવવામાં આવ્યું કે ahmedabad જે છે તે સેફેસ્ટ સિટી છે અને જે વર્લ્ડ ઇન્ડેક્સમાં પણ નામ આવી ગયું છે. તો તે પ્રમાણે જે ahmedabad પોલીસ દ્વારા જે છે તે કામગીરી કરવામાં આવી રહી છે અને ahmedabad પોલીસની કામગીરીને લઈને તેમના દ્વારા એવું પણ જણાવવામાં આવ્યું છે કે પોલીસ જે છે તે ahmedabadને સેફ સિટી બનાવવા માટે દિવસે ને દિવસે વધુ મહેનત કરી રહી છે અને આજ રોજ ahmedabad પોલીસ કમિશનરના અંતર્ગત જે છે તે પ્રજાસત્તાક જે દિવસ છે તેની ઉજવણી કરવામાં આવી છે અને ખાસ પ્રકારે જે પરેડ માર્ચ છે તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં અલગ અલગ જે પોલીસ સ્ટેશન છે એ પોલીસ સ્ટેશનના પીઆઈ, પીઆઈ અધિકારીશ્રી, એસીપી અધિકારીશ્રીઓ દ્વારા આ તમામ જે પરેડનું છે તે આયોજન કરવામાં આવ્યું છે અને હાલમાં જે પોલીસ કમિશનર દ્વારા જે ફ્લેગ ઓફની જે કાર્ય કામગીરી છે તે પૂર્ણ કરી દઈ અને જે છવ્વીસમી જાન્યુઆરી છે તેની ઉજવણી કરવામાં આવી છે. કેમેરામેન હર્ષ પુરબિયા સાથે હિમાંશુ પરમાર, Pradesh twenty four Gujarati, Ahmedabad.